टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા દેશમાં આઝાદી બાદથી ખૂબ જ વિકાસ થયો છે. નેતાઓના ભાષણો અને દૂરદર્શનની ડોક્યુમેન્ટરીઓમાં વિકાસ ભારોભાર દેખાય. આ ભાષણો અને ડોક્યુમેન્ટરી જોશો તો તમને શાઇનિંગ ઇન્ડિયા જોવા મળે. આ ચમક દમકથી દૂર તમે અંતરિયાળ વિસ્તારોમાં નજર કરશો તો એક અલગ ભારત જોવા મળશે. આ ભારતમાં ચમક દમક તો બહુ દૂરની વાત છે, પરંતુ પાયાની સુવિધાઓ મેળવવા માટે સંઘર્ષ કરવામાં આવે છે. તેમણે ઝઝૂમવું પડે છે, આજીજી કરવી પડે છે. નેતાઓ દર પાંચ વર્ષે તેમની પાસે પહોંચી જાય છે. એ સમયે તેઓ તેમના હાથ જોડતા હોય છે, મોઢામાં સ્મિત હોય છે. આ સમયે તેમના પગમાં ચંપલ પણ બ્રાન્ડેડ હોતા નથી, સામાન્ય હોય છે. ચૂંટણીનો વેશ કંઈક અલગ જ હોય છે. આ નેતાઓ કહે છે કે અમને મત આપો, અમે તમારું ભાગ્ય બદલી નાખીશું. લોકોના મનમાં આશા જાગે. થોડાક દિવસ બાદ આ આશા નિરાશામાં ફેરવાઈ જાય છે. હવે સવાલ એ છે કે લોકો ક્યાં સુધી ધીરજ રાખે? આજે અમારે મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના બેડી ફરતલા ગામની વાત કરવી છે. સ્વાભાવિક રીતે તમારામાંથી કદાચ કોઈએ આ ગામનું નામ પણ નહીં સાંભળ્યું હોય. એના વિશે વાત કરવાનું કારણ આ ગામના લોકો છે. આ ગામના લોકો આઝાદી બાદથી રસ્તા જેવી પાયાની સુવિધાઓ મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. પર્વતીય વિસ્તારોમાં આ ગામ આવેલું છે. એક પાકા રસ્તા માટે તેઓ આઝાદી બાદથી રાહ જોઈ રહ્યા છે. આ સમયગાળામાં તેમણે ઉત્સાહ અને આશાથી અનેક નેતાઓને મત આપ્યા હતા. ચૂંટાયેલા એક પણ નેતાએ તેમની પીડા ન સમજી. આ ગામમાં ત્રણસો ને પચાસ પરિવારો રહે છે. આખો વિસ્તાર પર્વતીય છે, એટલે ફોર વ્હીલર આ ગામમાં આવી શકે એવી સ્થિતિ જ નથી. આ ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો પાકો રસ્તો ન હોવાથી એમ્બ્યુલન્સ આવવા માટે પણ તૈયાર નથી. ઇમરજન્સીની સ્થિતિમાં ઇજાગ્રસ્ત લોકોને જોડીમાં લઈ જવા પડે છે. બાળકોને સ્કૂલે જવામાં તકલીફ થાય છે. સરકાર સ્કૂલ ચલે હમનું કેમ્પેન ચલાવે, પરંતુ વરસાદની સિઝનમાં આ ગામના બાળકો સવાલ કરે કે કેસે સ્કૂલ હમ ચલે હમ. આ ગામના લોકોએ જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરી સુધી અનેક સરકારી વિભાગોમાં પાકા રસ્તા માટે અરજી કરી, જેની કોઈ જ અસર ન થઈ. તેમણે વોટ માંગવા આવનારા નેતાઓને આજીજી કરી હતી. નેતાઓને એનો કશો ફરક નહોતો પડ્યો. દશકાઓ સુધીના સંઘર્ષના કારણે તેમની ધીરજ ખૂટી ગઈ. આમ તો આ વિસ્તારમાં બેડી ફરતલાની જેમ બીજા અનેક ગામોની પણ આવી જ સમસ્યા હતી.
પાક્કો રસ્તો બનાવવા માટે વધારે ખર્ચો થાય, પંચાયતની પાસે એટલું ભંડોળ નથી. આવી સ્થિતિમાં બેડી ફરતલા ગામના લોકોએ વિચાર્યું કે હવે તો સ્થિતિ જાતે જ બદલવી પડશે. એટલે તેમણે હાથમાં કોદાળી અને પાવડા ઉઠાવ્યા. આખરે ગામના લોકોએ ચાર પોઈન્ટ ત્રણ કિલોમીટર લાંબો રોડ જાતે જ બનાવી દીધો. તમે પોતે જ સાક્ષી હશો કે રસ્તાઓ તૈયાર કરવામાં કેટલો સમય લેવામાં આવે છે. સૌથી પહેલાં તો ફાઇલ પાસ કરવામાં જ ખાસો સમય નીકળી જાય, જેના પછી જે જગ્યાએ રસ્તો બનાવવાનો હોય ત્યાં ડામર સહિતની સામગ્રી ઠલવાય. રસ્તો બનતા તો ખાસો સમય લાગે. સ્થાનિક લોકો સવાલો પૂછતા રહે છે કે રસ્તો બનાવવાનો રસ્તો કેવી રીતે નીકળશે. આવી સ્થિતિમાં બેડી ફરતલા ગામના લોકોને શાબાશી આપવી પડે. તેમણે માત્ર બે અઠવાડિયામાં જ આ રસ્તો બનાવી દીધો. આ રસ્તો ગામના લોકોના સંપ અને મક્કમતાનું પ્રતીક છે. ગામના દરેકે લોકોએ એમાં સહયોગ આપ્યો. ગામના દરેકે દરેક પરિવારે રસ્તો બનાવવા માટે મજૂરી કરી. પરિવારમાંથી એક સભ્ય ખેતરમાં કામ કરે તો બીજો સભ્ય રોડ બનાવવા માટે યજ્ઞમાં આહુતિ આપે. વડીલોએ પથ્થરો તોડવાનું કામ કર્યું અને નાના બાળકો નાના નાના પથ્થરો લઈને જતા હતા. આખું મિશન ખૂબ જ સંકલન કરીને પાર પાડવામાં આવ્યું. કોઈએ સાધનો આપ્યા છે, જ્યારે કોઈએ કામ કરનારાઓ માટે જમવાની વ્યવસ્થા કરી. ગામના લોકો કહે છે કે આ કોઈ સામાન્ય રસ્તો નથી, પરંતુ એ તેમની મક્કમતા, આત્મનિર્ભરતા અને સ્વમાનનું પ્રતીક છે. આ માત્ર એક રસ્તાની ઘટના નથી, આ એક જંગ છે. તેમણે સત્તામાં રહેલા લોકોને અરીસો બતાવ્યો છે. આ રસ્તા પરથી પસાર થતી વખતે ગામના લોકોને ગર્વ થશે. ગામના લોકો તો કહે છે કે નેતાઓએ વોટ માંગવા માટે અમારા ગામમાં આ રસ્તા પરથી ન આવવું જોઈએ. બેડી ફરતલા ખરેખર દેશના બીજા ગામો માટે પણ આદર્શ છે. આ કહાની બતાવે છે કે ગામના લોકો ધારે તો મોટું મિશન પાર પાડી શકે છે.